ફાઇનલી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ભાઈ ફાઇનલી આપણે થઈ ગયું છે ભરવાનું નથી ને આપણે સાવલીથી નીકળી ગયા છીએ કોટ બાજુ ભરવા માટે. ને થોડીક આ ધરાક લીધી છે ખાવા, પણ ખાટી બહુ છે, પણ તોય હવે લીધી છે તો ખાઈ તો પડશે. ચાલો હવે કોટથી શું ભરવાનું છે જેને ખબર હોય કોમેન્ટ કરજો. કોટથી શું ભરાય ને એ. ચાલો મળીએ કોટ ગાડી ભરીને પછી મળીએ. ચાલો તો ભાઈ આ છે મહીસાગર નદી. આ ભાઈ મહીસાગર નદી પડતી પડતી જાળી બાંધી ગઈ. કામ ના થાય. ના પુલ ઉપર આપણે જઈએ છીએ. આમાં રસ્તો થોડો પુલ ખરાબ છે, પણ કાંઈ વાંધો નહીં, આપણને કાંઈ નડશે નહીં. ગાડી આપણી ખાલી છે. અને આ છે ભાઈ મહીસાગર માતાજીનું મંદિર, જે એક્ઝેક્ટ પુલ વચ્ચે વચ્ચે રાખ્યું છે. बहुत मज़ा आता है भाई यहाँ कने। ठीक છે, મને बहुत बहुत થોડા થોડા હિન્દી આવડતા હે, બહુ નહીં આવડતા હે, અને થોડા થોડા ગુજરાતી આવડતા હે, બોલવાની ટ્રાય કરતા હે. કાંઈ વાંધો નહીં. હાલો તો ભાઈ ફાઇનલી ગાડી આપણે થઈ ગઈ છે લોડ ઓલરેડી, મરચા બરચા ભરાઈ ગયા છે અને આપણે સીધા જઈ રહ્યા છીએ. અત્યારે વાસદ વટી ગયા છીએ અને આપણે બાકી વાસવદર અને હવે સીધા નીકળશું આપણે નો સ્ટોપલી રાજકોટ. તો મરચા બરચા કેટલા પડ્યા છે તમને હમણાં બતાવી દઉં. અને કાંક ભાઈનો સીન કાંક આવો છે, જોઈ લો. ફાઇનલી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. ભેગો થઈ ગયો જો ગાંડો. હવે કેવી હાથ ભરી. અહીંયા આપણી ગાડી મરચાની મરચાની ગાડી ભરેલી છે. ચા પાણી પીવા ગયા, મારે ફોન ચાલુ હતો એટલે મારો ન આવ્યો સીન લેવાનો. તમને આ ગાડી એક કમ્પ્લીટ બતાવી દઉં. આવી રીતે આપણે ગાડી ભરી છે. જો આપણો હાલો આવજે. તો ભાઈ આ છે માર્કેટિંગ યાર્ડ, જોઈ લો. માર્કેટિંગ યાર્ડમાં બકલા બધા આવી ગયા અત્યારે. સવારમાં થશે હરાજી.
ને આપણે પહોંચી ગયા છીએ માર્કેટ યાર્ડમાં ખાલી કરવા માટે. ચાલો તો ભાઈ ગયા આપણે માર્કેટ યાર્ડમાં અને અહીંયા ગાડી ખાલી થઈ રહી છે. આ છે ભાઈ રાજકોટનું માર્કેટ યાર્ડ મોટા મોટું. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી જય ઠાકર, જય સિયારામ.